130 કિલો વજનથી 60 કિલો વજનની સફર કેવી રીતે સર કરી?
મન મક્કમ હોય તો બધું જ સરળ છે.
વજન ઘટાડવા માટે શરૂઆત કેટલી અઘરી?
શરૂઆત જ અઘરી છે, પછી રિઝલ્ટ તમારા હાથમાં છે.
વેઇટ લોસ માટે પેશન્સ કેટલું રાખવું પડે?
મિરરમાં જોયા ના કરતા લોકોને બોલવા દેજો.
વેઇટ લોસમાં ડાયટિંગ કેટલું મહત્વનું?
ડાયટિંગ નહીં, બેલેન્સ્ડ ડાયટ મહત્વનું. મેં રોટલી, ભાત, ઘઉં અને ઘી પણ ખાધું છે.
વજન ઘટાડવામાં દુઃખની વાત શું હોય છે?
લોકો આ જર્ની જ છોડી દે છે.
જીમ કરવું કે યોગા, વેઇટ લોસ માટે સારું શું?
જીમ કરો કે યોગા કરો, વિચારવાનું બંધ કરો અને શરૂઆત કરો.
વેઇટ લોસની જર્ની તો સ્ટાર્ટ થઈ જાય, પણ પછી વજન ઘટતું અટકી જાય ત્યારે
103, 84 અને 76 કિલો પર મારું પણ વજન અટક્યું હતું, પણ હું નથી અટકી.
તો ફ્રસ્ટ્રેટ થવાય?
બોડીને સમય આપો, હિંમત ના હારો.
વજન ઘટાડવા માટે મહત્વનું શું?
Lifestyle, lifestyle and only lifestyle.
તમારો ડાયટ પ્લાન શું હતો?
આટલું ટૂંકમાંથી કઈ રીતે કહેવાય, એના માટે પૂરો વિડીયો જોવો પડે.
વજન ઘટાડવું છે. આજે 100માંથી 70% લોકો એવા છે કે જેમને વજન ઘટાડવું છે, પણ એના માટે જે ડિસિપ્લિન જોઈએ, જે મહેનત કરવી પડે, એને જોતા ઘણા બધા લોકો એવું માની લે છે કે આ તો બહુ જ અઘરું છે અથવા તો ઇમ્પોસિબલ છે, એમ માનીને બેસી જાય છે. પેલું કહેવાય છે ને કે મન હોય તો માળવે જવાય. તો આજે આપણી વચ્ચે એક એવું વ્યક્તિત્વ છે કે જેમણે 130થી લગભગ 50% એટલે 60ની આસપાસ પોતાનું વજન લાવી દીધું છે. તો આવો વાત કરીએ આપણે ડોક્ટર આંશી રાઠોડ સાથે. નમસ્કાર.
નમસ્કાર.
તો સૌથી પહેલા તો તમારી આ વેઇટ લોસની જે જર્ની છે, જે ટ્રાન્સફોર્મેશન છે, એ કેટલા ડ્યુરેશનમાં તમે કર્યું?
બહુ જ સારો પ્રશ્ન પૂછ્યો અને ઓપનિંગ ક્વેશ્ચન તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે આ, કારણ કે આપણે બધાને ક્વિક રિઝલ્ટ જોઈએ છે.
હા, યસ, એક્ઝેક્ટલી.
પણ ના, એ ક્વિક રિઝલ્ટ નથી મારું. મારી journey is a journey of 3 years, 3.5 years. એક સ્લો જર્ની છે, પણ એક સસ્ટેનેબલ જર્ની છે.
યસ, એટલે એક્ઝેક્ટલી આપણે એવું કહી શકીએ તપ, રાઈટ?
રાઈટ.
હવે આપણે શરૂઆતથી શરૂ કરીએ કે તમારું જે વેઇટ છે એ મેક્સિમમ જે 130 કેજી સુધી જે ગયું, તો એ કઈ એજ ગ્રુપમાં તમારું ત્યાં સુધી પહોંચ્યું અને તમને એમ રિયલાઇઝ થયું હશે કે ભાઈ, નાઉ this is, આ બહુ વધારે છે એમ?
I think I was 130 જ્યારે 2018-19, એટલે હું 29-30 વર્ષની હઈશ ત્યારનું આ વેટ છે. જો કે હું બાળપણથી મારું વજન વધારે જ હતું, પણ મારી હાઈએસ્ટ હું મારા 28-29 યર્સ પર હતી, જે 130 કિલો છે એ.
સો ડેફિનેટલી એમાં ક્યાંક ને ક્યાંક એ વખતે પણ લાઈફસ્ટાઈલ પણ જો જવાબદાર હશે.
લાઈફસ્ટાઈલ જ જવાબદાર છે.
વજન ઘટાડવું અને વજન વધારવું બંનેમાં એક જ જવાબદાર છે, લાઈફસ્ટાઈલ.
લાઇફસ્ટાઇલ, ઓકે. સો હવે જે લાઈફસ્ટાઈલ તમે જીવતા હતા, જેના લીધે તમારું વજન આટલું વધ્યું અને you are doctor, સો એક કયો એવો મુકામ આવ્યો હશે કે જ્યારે તમને એવું રિયલાઇઝ થયું કે ના, હવે મારે આને કંટ્રોલ કરવું છે, ને જે છેક અહીંયા સુધી તમે આ એક આઈડિયલ તમને ગણી શકાય એ રીતે તમે લઈ આવ્યા તમારું વજન?
yes. મને પહેલાં વજનનું બહુ એવું હતું નહીં કે હા ભાઈ છે, ચાલશે.
હમ
આઈ હેડ એક્સેપ્ટેડ કે આવું જ છે.
હમ હમ
અન્ટિલ એક દિવસ મને તાવ આવ્યો અને મેં બીપી માપ્યું ને મારું બીપી 160 170 હતું બાય 100 અને હું પ્રી ડાયાબિટીક થઈ ગઈ.
હમ હમ
સાથે ને સાથે મને પીસીઓએસ થઈ ગયું અને ત્યારે મને રિયલાઇઝ થયું, અને રહી હું ડૉક્ટર એટલે મને એના લોંગ ટર્મ કોન્સિક્વન્સીસ ખબર હતા. ત્યારે મને એવું થયું કે ના, મારા જ માટે મારે આ કરવું પડશે, મારા હેલ્થ માટે મારે આ કરવું પડશે. એટલે that was my turning point, જ્યાં આઈ રિયલાઇઝ કે at the age of 29 મને બ્લડ પ્રેશર આવી રહ્યું છે, મને ડાયાબિટીસ આવી શકે છે, અને ત્યારે મેં આ જર્ની મારી બિગિન કરી.
Very true. અને જો કે ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકોને રિયલાઇઝ થતું હોય છે જેમને પણ વેઇટ લોસ કરવું છે અથવા તો જેમને weight put on B in fact કરવું હોય છે, પણ એ ખબર પડવી, એ વિચાર આવવો કે મારે આ કરવું છે અને એકચ્યુઅલી એને એપ્લાય કરવું, એ બંનેમાં બહુ જ ફેર હોય છે,
યસ, આસમાન જમીનનો.
રાઈટ?
જે હું હંમેશા કહું કે મોટિવેશન આપણા બધામાં છે, પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સી ભાગ્ય અમુક લોકોમાં જ છે.
હા,
આ વેરી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આપણે કોઈ પણ વસ્તુ ચાલુ તો કરી દઈએ છે, પણ એ એક કે બે દિવસ હોય છે. અને ઘણીવાર આપણે નથી સાંભળતું કે આવતા સોમવારથી કરીએ, આવતા સોમવારથી કરીએ, પહેલી તારીખથી કરીએ, આવતા વર્ષથી કરીએ, પણ એ આપણે આપણા માટે જ કરવાનું છે, આપણે આપણી શરીર માટે કરવાનું છે, આપણા મેન્ટલ હેલ્થ માટે કરવાનું છે.
પહેલી તારીખથી કરીએ.
એ આપણે નહીં કરીએ તો આપણા માટે કોઈ બીજું કરી નહીં શકે.
વેરી ટ્રુ, કારણ કે છેલ્લે તો અલ્ટિમેટલી આપણે જ આપણી સાથે હોઈએ છીએ.
યસ,
બીજા લોકો આપણું પેઇન ફીલ કરી શકવાના છે, આપણી સાથે દુખી થઈ શકવાના છે, પણ આપણું એક્ઝેક્ટલી.
આપણા માટે કંઈ કરી નહીં શકે.
સો હવે આ વાત તો થઈ કે ભાઈ તમે નક્કી કર્યું અને તમે એ પણ સમજ્યા કે આ મારે મારા માટે જ કરવું છે, પણ રોજ સવારે ઉઠીને એવું તો શું મનમાં એક મોટિવેશન કે જેને તમને આ કન્સિસ્ટન્સી માટે પ્રેર્યા?
I think weight loss એક ટાઈપનું અડિક્શન છે, ફિટનેસ પણ એક ટાઈપનું અડિક્શન છે. તમે ઇનિશિયલ અમુક 3-4 મહિનાનો ગાળો નીકાળી દો ને, જે કઠિન ગાળો છે, જ્યાં વજન થોડું પણ આગળ પાછળ ના થાય, તો તમે એ પાર જતા રહો છો. અને એ પાર જાઓ ને પછી એ તમારું ડેડિકેશન આપોઆપ 90% લોકોમાં આવી જતું હોય છે. પણ એ જે ઇનિશિયલ તમે પુશ પોતાની જાતને આપી શકો એ જ અગત્યનું છે. અને once you see the results, તો you feel happy, you feel motivated to do more.
Exactly, એટલે Yes, એટલે તમારી જ મહેનત તમને મોટિવેટ કરતી હોય છે.
ફળ આપે છે.
Yes, definitely. અને આમ જોવા જાવ તો ઘણા બધા લોકો જેમને વેઇટ લોસ કરવું હોય છે, એ લોકો કદાચ એક અઠવાડિયું આવી રીતે આવું વિચારીને કરી કાઢતા હોય, 2 અઠવાડિયા, 3 અઠવાડિયા, પણ પછી એવું લાગે કે યાર, કંઈ ફરક નથી પડતો ને હારીને થાકીને બેસી જતા હોય. તો તમને ક્યારથી એવું, મતલબ તમે જ્યારથી પણ શરૂ કર્યું તમારું વર્કઆઉટ, કે તમે એના ઉપર આપણે આવીએ છીએ કે શું પ્રોસેસ છે, પણ તમે જ્યારથી પણ આ જર્ની સ્ટાર્ટ કરી તો તમને કેટલા સમય પછી તમને રિઝલ્ટ દેખાવાનું શરૂ થયું? એટલે કેટલું પેશન્સ રાખવું પડે મીન?
મને પહેલાં છે ને આપણને ખબર પડે ઇન the terms કે પહેલાં 3-4 અઠવાડિયામાં કેવું હોય કે ભાઈ, તમે થોડું 5 મિનિટ ચાલો છો, એના 7 મિનિટ ચાલશો, 10 મિનિટ ચાલશો. પછી 4 અઠવાડિયા પછી 3 મહિના જ્યારે થાય ત્યારે લોકો તમને કહેવા આવશે કે હા, તારું મોઢું થોડુંક નાનું થયું છે. પણ એકચ્યુઅલ રિઝલ્ટ અગર તમે રિયલી વેટ લોસ કરવા માંગતા હો તો એ તમને 4 મહિના પછી ખબર પડે.
એટલે એટલું પેશન્સ તો એટલીસ્ટ રાખવું પડે.
બહુ અગત્યનું છે.
બટ ત્યાં સુધી તમારે કદાચ દેખીતું રિઝલ્ટ ના મળે, બટ તમારી કેપેસિટી.
જે 5 મિનિટ ચાલી શકતા હતા એ મહિના પછી 10 મિનિટ ચાલી શકતા હતા, જે 10 મિનિટ ચાલતા હશે અડધો કલાક. This is small small progress જે તમને મોટિવેટ કરવું જોઈએ.
progress. યા, એટલે શરૂઆતમાં કદાચ મિરરમાં નહીં દેખાય તમને રિઝલ્ટ, બટ તમારી જે જર્ની છે એમાં તમારી જે કેપેસિટી છે એની અંદર તમને દેખાશે અને એનાથી મોટિવેટ થઈ શકાય.
એમાં તમને, યસ જી.
યસ, તો હવે આપણે આવીએ એક્ઝેક્ટલી તમારી શું પ્રોસેસ હતી, ડાયટ, વર્કઆઉટ, શેને મહત્વ આપીને તમે આ કરી શક્યા?
મેં બંને વસ્તુને ઇક્વલ મહત્વ આપ્યું છે. ડાયટને પણ ઇક્વલ મહત્વ આપ્યું છે અને એક્સરસાઇઝને. ઘણા બધા એવું કહે છે કે તમે ડાયટિંગથી મેં વજન ઉતાર્યું છે. લોકો ઉતારતા હોય છે વજન અને diet is a main factor, પણ એ જે સ્કિનનો ગ્લો હોય, એ જે ટોનિંગ હોય, એ ડાયટ ક્યારે નહીં આપી શકે, એ ફક્ત એક્સરસાઇઝ આપી શકે છે. એટલે આ બંને હેન્ડ ઇન હેન્ડ જતું હોય છે. તમે શું ખાઓ છો, કેટલું ખાઓ છો અને ક્યારે ખાઓ છો એટલું જ મહત્વનું છે જેટલું તમે શું એક્સરસાઇઝ કરો છો અને કેટલી એક્સરસાઇઝ કરો છો.
એક્ઝેક્ટલી, આ પણ એક બહુ સારી વસ્તુ છે, કારણ કે ઘણા બધા લોકો આજે એવા છે કે જેમને ડાયટિંગ એટલે એવું ખબર છે કે ઓછું ખાવાનું, ભૂખ્યા રહેવાનું, પોતે ખાતા હોય ખોરાક ઓછો કરવાનો.
યસ, ભૂખ્યા રહેવાનું. તો ડાયટિંગ એટલે હું આ વર્ડ વાપરતી જ નથી ડાયટિંગ, હું બેલેન્સ્ડ ડાયટ વર્ડ વાપરું છું. When I say balanced diet, તો એક જે વ્યક્તિને વજન ઉતારવું છે એના માટે ડાયટ અલગ હોય, જેને વજન વધારવું છે એના માટે ડાયટ અલગ હોય, જે ડાયાબિટીસ હોય એના માટે ડાયટ અલગ હોય.
પણ આજનો જે આપણો વિષય છે કે આપણે વજન ઉતારવું છે, તો બેલેન્સ્ડ ડાયટ એ પોર્શન કંટ્રોલ તો હોય છે જ, પણ એનો મતલબ એમ નહીં કે એક રોટલી ખાઓ, બે રોટલી ખાઓ, પણ એની સામે કેટલું પ્રોટીન ખાઓ છો, એની સામે કેવી રોટલી ખાઓ છો, ઘીવાળી કે ઘી વગરની, આ નાની નાની વસ્તુ છે જે મેટર કરે છે. For me, high protein diet has worked, પણ મેં એની સામે રોટલી, ઘઉં, ઘી, ભાત કંઈ જ બંધ કર્યું નથી. ભલે એની ક્વોન્ટિટી અલગ હોય અને પ્રોટીન અને ફાઈબરની ક્વોન્ટિટી વધારે, પણ મારો ખોરાકની થાળીની પ્લેટ તો એટલી ને એટલી જ રહી છે, ખાલી પોર્શન જેવું લઉં છું એ અલગ અલગ છે.
ઘણા લોકો એવા પણ હોય છે કે જે સડનલી કોઈકનું રિઝલ્ટ એમને જોયું તો એક્ઝેક્ટલી એ શું ખાતા હતા એ ફોલો કરવા માંડશે.
અત્યારે છે ને પેલું Instagram sensation, one meal a day diet, OMAD diet, વચ્ચે આવ્યું હતું કીટો ડાયટ, એટલે આ બધી ટ્રેન્ડ હોય છે.
હા, yes. યસ, હા.
પણ રાઈટ ફૂડ, જે ફૂડ તમારા શરીર માટે સારું છે, જે તમારું વજન ઉતારવામાં સારું છે, એ રાઈટ ફૂડ છે. ભલે તમે એક વાર ખાઓ કે ત્રણ વાર ખાઓ. પણ I feel આ બધી ટ્રેન્ડ્સ ઓછી કરીને ઘરનો ખોરાક, પણ આ બધામાં હું પ્રોટીનને નંબર વન પ્રાયોરિટી આપું છું, in forms of egg, paneer, tofu, જેને જે મહત્વ.
હા હા હા.
પણ એના સિવાય વેટ લોસ અઘરું થઈ જાય છે.
અને હવે આપણે બીજી એક વાત કરીએ કે આ વેઇટ લોસ તો ચલો સમજ્યા કે તમે વાત કરી ડાયટની, ઇવન વર્કઆઉટની, પણ તમને શું લાગે છે કે તમે જ્યારે બી તમારું જ્યારે વેટ હતું ત્યારે તમને કોઈ એવી જરૂર એ સમયે નથી લાગતી, રાઈટ? સો તમને એવું કોઈ દુઃખ નહોતું, રાઈટ? પણ આજે જ્યારે વેઇટ લોસ તમે કર્યું છે તો તમને શું ફેર લાગે છે, શું અલગ શું લાગે છે તમને?
આમાં હું એક સુધારો કરીશ, દુઃખ તો હતું કે વજન વધારે છે, પણ મારા માનસિક કોપિંગ મિકેનિઝમ ના કહીએ કે આપણે આપણી જાતને જ કે હા ચલ છોડ, ચાલી જશે એમ, આપણે આપણી જાતને જ સમજાવી દઈએ છીએ.
ઓકે. હા, ઓકે.
પણ ઓફકોર્સ ફિઝિકલ ફિટનેસ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે હું આજે 21 કિલોમીટર દોડી શકું છું, તમે મને કહો એટલું હું કામ કરી શકું છું, થાક ઓછો લાગે છે. પણ વધારે ઇમ્પોર્ટન્ટ મેન્ટલ હેલ્થ મારી સુધરી છે, મારી જાત માટેનો પ્રેમ મને વધ્યો છે, મારું કોન્ફિડન્સ લેવલ વધ્યું છે, મારું પ્રોફેશનમાં મારું ફોકસ, મારું આઉટપુટ વધી ગયું છે. આ નાની નાની વસ્તુ છે અને at the end of the day best sleep જે મળે, જ્યારે આપણે શરીરને થકાડીને ઊંઘીએ તો એ જે મેન્ટલ પીસ મળે છે ને, એવું ઇટ્સ અમૂલ્ય એવું છે.
એટલે ખાલી શરીરથી નહીં પણ મેન્ટલી તમે ફિટ રહી શકો છો.
Mental. And I think weight loss journey is more about mental health, mental strength and then physical endurance.
Exactly. અને મને લાગે છે ત્યાં સુધી કે આ એક એવી સક્સેસ છે કે તમે પોતાની જાત ઉપર જીત મેળવી તો પછી તમને કોઈ પણ જગ્યાએ એક હારવાનો ભય તો મનમાંથી નીકળી જ જતો હશે.
Yes. આ વેટ લોસ, પેલું વેટ લોસ તમે કોઈ ડ્યુરેશન શું છે, હું હંમેશા કહું, it's a weight loss journey.
Journey, yes.
It's a life long journey. અને ફોર પીપલ વેટ લોસ કરી તો દેતા હોય છે, પણ એ જર્નીને વચ્ચે જ છોડી દે છે. એની સાથે મિલન કરવાનું છે ફોર લાઈફ લોંગ, એવી વસ્તુ છે.
હા, એટલે એક રિચ્યુઅલ બનાવી દેવું પડે, રાઈટ?
યસ,
ડેફિનેટલી. તો હવે તમારે ખાસ કરીને જે લોકો આજે એઝ અ ડોક્ટર, કારણ કે ઘણા બધા, મારું એવું માનવું છે કે દરેકના શરીર પ્રમાણે દરેકની કસરત અને આહાર બંને જુદા હોવા જોઈએ, જે અત્યારે ઓબ્વિયસલી લોકો એક ક્યાંક થોડી સમજણ કે જ્ઞાનની ઉણપના લીધે એ લોકો જે જોવે એને ફોલો કરે છે.
જોઈએ. કરે છે.
તો એવા લોકોને તમારે ખાસ કંઈક કહેવું હોય તો?
I think બધાનો એક જર્નીમાં અલગ અલગ રોલ હોય છે. લાઈક ફોર એક્ઝામ્પલ, મારા માટે પ્રોટીન વર્ક કર્યું છે, મારા માટે વર્કઆઉટ વર્ક કર્યું છે. કદાચ બધા માટે એ વસ્તુ વર્ક નથી કરતી, પણ તમે અગર આ જર્ની સ્ટાર્ટ કરો ને, તો 4થી 6 મહિને તમે રિયલાઇઝ કરશો કે તમારી બોડી કઈ રીતે રિએક્ટ કરે છે. પણ સેડ વસ્તુ એ છે કે એની પહેલાં જ લોકો આ જર્નીને છોડી દે છે. You have to understand your body. અને આઈ ટેલ you, તમારી બોડી એટલી સરસ છે ને, તમે જે રીતે એને ટેવ પાડશો એ રીતે ટેવ પડશે. પણ વન થિંગ જે I think બધાને ઇન્કલ્કેટ કરવી જોઈએ છે કે તમને યાદ હશે, જૈનિઝમમાં પહેલાં એ લોકો સાંજે ચોવિહાર કરી દે. આજે આટલા વર્ષો થયા, મેં છેલ્લા ચારેક વર્ષથી મને નથી યાદ કે મેં 6 વાગ્યા પછી કંઈ ખાધું હોય. એન્ડ I think આ સાયન્ટિફિકલી પ્રુવન છે અને that has help mostly બધાને. એટલે તમારું બોડી કઈ રીતે રિએક્ટ કરે છે તમારે જ શોધવું પડશે. બધાનું અલગ હોય છે. તમે હેલ્પ લઈ શકો, પણ તમે એક માણસને કંઈક બ્લાઇન્ડલી ફોલો નથી કરી શકતા. અને આપણે એ કરવા જઈએ ને, એમાં આપણે મોટિવેશન છોડી દે છે કે એનું વજન ઉતર્યું ભાઈ, મારું કેમ નથી ઉતરતું?
ઓકે, હવે આ જે તમે જર્નીની વાત કરી એની અંદર આજે એક પેલો જમાનો આવી ગયો છે કે તમે મોર્નિંગ પર્સન છો કે નાઇટ પર્સન, તો એમાં એક ફિટનેસમાં પણ એક એવી વસ્તુ છે કે you are yoga person or gym person.
<laughs> gym Person.
તો લોકો હવે શોધતા હોય છે કે મારે શું કરવું જોઈએ.
પણ આમાં મારા પ્રેફરન્સીસ છે.
હા.
Being a doctor, I know, તમારે ફેટ લોસ કરવું હોય તો you should be a morning person. તમારે મસલ ગેન કરવા હોય તો બી એન ઇવનિંગ પર્સન.
અને તમારે ટોનિંગ જોઈતું હોય કે તમારે વજન નથી ઉતારવું, પણ તમે વજન ઉતારી દીધું છે, but you want be toned, then be a yoga person. But if you want to actually reduce your weight and fat, then be a gym person doing it in morning.
Right. અચ્છા, હવે બીજી એક ખાસ વસ્તુ એ છે કે અમુક લોકો જે કરી શકે છે એમના માટે બી મારી દ્રષ્ટિએ દુઃખની વાત એ છે કે જે લોકો આ વેઇટ લોસ કરી શકે છે, જેમને કોઈ જ બાધ નડતી નથી, જે લોકો કન્સિસ્ટન્સી પણ રાખી શકે છે, પણ સમટાઈમ્સ સમજ્યા વગર ઘણા લોકો ઓવર વેઇટ લોસ કરે છે.
હા, so I am 62, 63, પણ મને પેલું આમ ને આમ પેલું અડિક્શન થઈ ગયું કે હજુ વજન ઉતારવું લાઈફમાં એકવાર, મારા ફિફ્ટીઝ તો જો, 50માં હું કેવી લાગુ છું. એટલે હું ડહાપણ કરીને બની ગઈ હતી 58, 57, પણ ત્યારે મારા બોડીએ મને સાઇન્સ આપી. હું થાકી ગઈ, મને ડાર્ક સર્કલ્સ થઈ ગયા, મારી સ્કિન ચીમણાઈ ગઈ. કોઈ મને લાગે કે તું ઘરડી લાગે છે, તું ના કર હવે, વજન ના ઉતાર. અને મને મેન્ટલી ફોકસ નથી કરી શકતી. That was the time I realize આ ઓવર થઈ રહ્યું છે. એટલે ધીરે ધીરે મેં 5 કિલો વધાર્યું અને આઈ રિયલાઇઝ કે મારું આઈડિયલ વેટ 62 to 64 છે, એ મેન્ટેન કરો. એટલે કોઈક વાર ઓવર કરવું પણ છે ને બેડ છે. Over weight loss, over dieting, over exercise, over પણ તકલીફ કરતું હોય છે.
એક્ઝેક્ટલી. એટલે બોડી છે જેના આધારે જીવવાનું છે આખી જિંદગી, તો એને તો બેલેન્સ કરીને, એને સમજીને ચાલવું જરૂરી છે.
જેમ તમે કીધું, બધાની બોડી અલગ છે.
યસ. હવે આપણે તમારી વેઇટ લોસ જર્નીની તમે ઉપર ઉપરથી વાત તો કરી, પણ આજે 130 to 60 આ જોઈને કોઈ પણ ઇન્સ્પાયર થઈ જાય, રાઈટ? બટ આ જે આખી તમારી જર્ની છે એમાં તમારું સ્કેડ્યુલ કેમનું હતું અને કેવી રીતે તમે આ આખી જર્નીમાં ક્યાં શું ઉતાર ચઢાવ આવ્યા છે?
મેં મારી જર્નીને મારી લાઈફસ્ટાઈલ બનાવી દીધી છે. નંબર 1, સવારે ઉઠી જવાનું 6 વાગે એટલે ઉઠી જવાનું, થાકેલા હોય તોય ઉઠી જવાનું. અને પછી હું જાઉં મારા જીમમાં, જ્યાં હું 5 કિલોમીટર દોડું અને વેટ ટ્રેનિંગ કરું. શનિ રવિએ નથી કરતી હું. પણ સૌથી અગત્યનું મારો બ્રેકફાસ્ટ હોય છે, એ બહુ અગત્યનો છે. અને I make sure કે એમાં હું પ્રોટીન જ ખાઉં અને સાથે એક આપણે પરોઠું હોય કે એવું હોય, ટોફુ ભુરજી, પનીર ભુરજી, જે તમને ખાવું હોય. પછી મારે સીધું લંચ થાય, જે નોર્મલ લંચ જ છે. એક રોટલી હોય, શાક હોય અને છાશ હોય, આ મારું ફિક્સ્ડ છે. અને 4 વાગે હું એક ફ્રૂટ ખાઉં અને મારી ચા પીઉં, એ પણ ખાંડવાળી. હા, that is my last meal of the day.
ઓ.
એટલે મારું આ નિયમિત છે. લોકો મને એવું પૂછે કે તમને આટલામાં થઈ રહ્યું તમને? મેં જેમ કીધું, આપણા શરીરને આપણે જે રીતે ટ્રેન કરશો એ રીતે ટ્રેન થશે.
થઈ જશે.
એટલે આ મારું નોર્મલ રૂટીન છે અને છેલ્લા 4 વર્ષથી હું આ જ ખાઉં છું.
તો પછી તમે જ્યારે ક્યારેક એવું થતું હશે કે ફ્રેન્ડ સાથે અથવા તો તમે કીધું સેટરડે સન્ડે ધારો કે તમે કદાચ મે બી બહાર જાઓ, તો જે પહેલા જે ખાતા હતા એ બધું પણ રસ્તામાં દેખાતું હશે ક્યાંક, રાઈટ? અને બીજા દોસ્તો તો કંઈ તમારા લીધે અટકતા નહીં હોય ખાતા, તો એવા સમયે પોતાની જાતને કેવી રીતે તમે કંટ્રોલ કરી શકો?
પહેલી વસ્તુ આ વસ્તુમાં છે કે તમે તમારું રિલેશન ફૂડ સાથે બદલો. તમે એવા ફૂડની સાથે પ્રેમ કરો જે તમારા માટે સારું છે. પછી જે ક્રેવિંગ થશે ને ઓટોમેટિકલી ઓછી થઈ જાય. પણ હા, હું બહાર જઉં તો ચોક્કસ હું છોલે ભટુરે ખાઉં ને બધું જ ખાઉં, પણ that is once a month કે 15 દિવસે કદાચ એકવાર. પણ ઘણીવાર એમ થાય, ટેમ્પટેશન આવે કે ગઈકાલે જ ખાધું અને આજે પાછું મળવાનું થયું, તો શું કરવાનું? ત્યારે તમારી મેન્ટલ હેલ્થ કામ કરે. અને મેં જેમ કીધું, તમારું રિલેશન ફૂડ સાથે બદલશો ને તો બધું તમારા ફ્રેમમાં આવી જાય.
અને ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે જેમ તમે જ્યારે પોતાની જાતને કંટ્રોલ કરી શકો તો એ બી તમને એક સક્સેસ જ ફીલ થતી હશે કે યાર.
Your mind should not control you, you should control your mind.
Exactly. તો હવે પછી આ જે તમે કીધું કે તમે આ તમારું એક રૂટીન ફિક્સ કર્યું અને એઝ you say કે 4 મહિના પછી રિઝલ્ટ દેખાવાનું શરૂ થયું એમ, તો પછી એ સડસડાટ ચાલ્યું હશે કે?
જી. ના, જરાય નહીં. કેટલાક મહિનાઓ એવા નીકળી ગયા કે એકને એક વજન પર અટકી ગયા. મને યાદ છે, 103, 84 અને 73. 6-6 મહિના સુધી વજન ના અટકે, હલે નહીં, 100 ગ્રામે નહીં. અને ત્યારે ફ્રસ્ટ્રેશન આવી જાય, છોડી દઉં, શું કરી દેશે, આટલું ને આટલું. અને ખાઈ પણ લીધું મેં ત્યારે, માણસ તો છું, ફૂડી પણ છું, જે મનમાં આવે ખાઈ લીધું. પણ વધી તો જાય, ઉતરતું નથી પણ વધી તો જાય. એટલે એ દરમિયાન હું આ જ રૂટીન ફોલો કરતી હતી, ફ્રસ્ટ્રેટ થતી હતી બધું જ, પણ એક દિવસ એવો આવ્યો કે ફટ દઈને ઉતરી ગયું. એને પ્લેટુ કહેવાય છે, જે બધાને આવે છે, જ્યાં તમારી બોડી એક વેટ પર એડજસ્ટ કરવાનું ટ્રાય કરે છે. આટલું બધું તમે ઉતાર્યું, એ બોડીને પણ થોડો ટાઈમ આપો એના કેમિકલ્સને રીએડજસ્ટ કરીને એડજસ્ટ થવાનું. And I feel it is a positive sign. તમને જેટલા પ્લેટુ આવે ને, એમાં એવું છે કે તમારું વજન એટલું ફટાફટ પાછું વધે નહીં. એટલે જ્યારે પણ નેક્સ્ટ ટાઈમ કોઈકને એમ થાય કે હવે આ વજન મારું 2 મહિનાથી અટકતું નથી, તો તમે એવું વિચારજો, તમારું વજન પાછું ફટાફટ વધશે.
હવે સૌથી અગત્યની વસ્તુ એ છે કે જ્યારે પણ ઇનફેક્ટ મારી પાસે ઘણા લોકો આવતા હોય છે કે ભાઈ, ફિટનેસ જર્ની સ્ટાર્ટ કરવી છે, વેઇટ લોસ કરવું છે અથવા પુટ ઓન કરવું છે, પણ બધાનો એક જ કોમન મોટે ભાગે હોય છે કે ભાઈ, સમય નથી મળતો. હવે તમે તો ડૉક્ટર છો, તમારી તો ફિલ્ડ જ, તમે આટલા બિઝી છો, રાઈટ?
<laughs>
તો હવે આ રૂટીનમાંથી એ સમય કેવી રીતે કાઢી લેવો?
મુકેશ અંબાણીને સમય છે તો આપણે તો કોણ જ છીએ? બટ વેરી ઓનેસ્ટલી, સમય is the biggest excuse આપણા માટે. સમય, કોઈને મળવા ના જવાય એટલે મારી પાસે ટાઈમ નથી, કોઈનો ફોન ના ઉપાડે, ભાઈ હું બિઝી હતો, આ બધા એક એક્સક્યુઝ થઈ ગયા છે. જેમ આપણે સ્ટાર્ટિંગમાં વાત કરી, પોતાના માટે જ તમે ટાઈમ નહીં કાઢો તો તમારા હાથમાં કંઈ જ નથી. અને તમારું શરીર તમારું મંદિર છે, તમારે એના માટે ટાઈમ કાઢવો જ પડે. Simple as that. સવારે કાઢો, રાતે કાઢો, સાંજે કાઢો. અને લોકો બિઝી હોય છે તો કાઢતા જ હોય છે. મેં રાતે લોકોને 10-10 વાગે જીમમાં જોયા છે, એવું નથી, અને સવાર 5 વાગે જોયા છે. અને એ લોકો જ હોય છે જે એકચ્યુઅલી બહુ બિઝી હોય છે. એટલે એ બધા બહાના મારા પ્રમાણે છે.
પ્રાયોરિટી નથી હોતી.
પ્રાયોરિટી, આપણે હેલ્થની પ્રાયોરિટી હોતી જ નથી. આપણે પહેલાં આપણું પ્રોફેશન, ફેમિલી, પૈસા ને પછી ફ્રેન્ડ્સ અને પછી આપણી હેલ્થ.
હા, સો હવે અત્યારે એવું છે કે હવે ટ્રેન્ડ્સ અચાનક આવતા હોય છે, લાઈક આ ફિટનેસ જર્ની ની અંદર પણ.
Yes,
એટલે અત્યારે એક ચાલ્યું છે કે કાર્બ્સ કંટ્રોલ કરો, નો કાર્બ્સ.
no carbs. Carbs બહુ ઇમ્પોર્ટન્ટ છે. કાર્બોહાઈડ્રેટ એટલે ચોખા, ઘઉં, રોટલી, જે તમે કહો એ બધા આપણા કાર્બ્સ. કાર્બ્સ બહુ અગત્યના છે. તમને શરીરમાં એનર્જી ક્યાંથી આવે? ગ્લુકોઝ.
હમ
ગ્લુકોઝ ક્યાંથી મળે? કાર્બ્સ. તો કેમ કાર્બ્સ બંધ કરવા છે? કાર્બ્સનું પોર્શન ઓછું કરો, કાર્બ્સ બંધ નથી કરવા. આપણે શું કરીએ છીએ? ચાર રોટલીને આટલું શાક ખાઈએ છીએ, એના બદલે આટલું વધારે મોટું શાક અને બે રોટલી ખાઓ.
હમ હમ
પણ કોઈ પણ ડાયટ એવું નથી કે તમે બંધ કરો ને તમને મેજિકલ રિઝલ્ટ મળે. મને યાદ છે, મારા દાદા દાદી ને એમના મમ્મી પપ્પા રોટલી, ઘઉં એ બધું ખાઈને મોટા થાય છે. I have not seen obesity એ લોકોમાં. એટલે આ બધા જેમ જેમ ડાયટો આવે એમ એમ ટ્રેન્ડ બને. કીટો ડાયટ આવ્યો, ઘી બંધ કરો, નો ફેટ, નો this.
ઘી બંધ કરો.
પણ I think every food is important. ખાલી પ્રોસેસ્ડ ફૂડ નહીં ખાવાનું, પેકેજડ ફૂડ ઓછું કરવાનું. એ કાર્બોહાઈડ્રેટ છે એ ખરાબ છે. બાકી બીજા તો કાર્બોહાઈડ્રેટ કયા? ઘઉં તો સારું, મેગી છે એ તો ખાય છે.
નો કાર્બ્સ બોલનારા મેગી ને બધું તો ખાતા જ હોય છે. <laughs> ઓકે, અને તો અત્યારે એકચ્યુઅલી તમે જે વાત કરી કે આપણા જે વડીલો છે એ લોકો બધું જ ખાતા અને છતાં પણ એ લોકોનામાં બને ત્યાં સુધી આપણે નથી જોયું કે આવા કોઈ પણ ઇશ્યુઝ એમ. તો અત્યારની જનરેશન એવું તો શું કરે છે કે જેના લીધે આ અત્યારે આ વેટનું આટલું એ છે?
અત્યારની જનરેશનના બે સૌથી મહત્વ રીઝન છે જ્યાં વેટ વધે છે, ઓબેસિટીનો રેટ વધે છે. Number one is over socializing.
હમ
રાતે પિકલ બોલ રમવા જાય ને ફલાણે રમવા જાય ને ત્યાં જાય ને પછી શું કરે? ચલો ને આપણે કંઈક ખાઈને ઘરે જઈએ, અહીંયાની સેન્ડવિચ ખાઈને જઈએ.
હમ
જે લેટ નાઇટ બિન્જિંગ ખાઈએ છે ને, રાતે ખાવાનું, પ્રોસેસ્ડ ફૂડ ખાવાનું, ચિપ્સ ખાવાની, બ્રેડ ખાવાની, એનાથી વજન વધે છે.
અને number two, influences. When I say influences, એટલે જે પ્રકારનું અડિક્શન છે, વેધર it is smoking, પછી જાત જાતના પેલા ઈ સિગરેટ્સ આવે છે, આલ્કોહોલ, these all things જે યંગસ્ટર્સમાં છે, એના કારણે એમને હોર્મોનલ ચેન્જ થાય છે, which is causing diabetes and obesity. એટલે મારા પ્રમાણે આ બે વસ્તુ છે. અને હવે યંગસ્ટર્સ તમે જુઓ, દર ત્રીજું કે ચોથું ચાઇલ્ડ is obese, overweight છે, and this is the thing.
અચ્છા, બીજી વસ્તુ એક એવી છે કે લોકો કદાચ ઘણી વખત પોતાની જાતને સમાજની દ્રષ્ટિએ જોઈ કાઢે છે અને એના હિસાબે પોતાની જાતને, નો ડાઉટ ફિટનેસ જર્ની અને ફિટનેસ તો તમે કીધું એમ પ્રમાણે શરીર એક પૂજા છે, એટલે આ વસ્તુ તો રિચ્યુઅલ હોવી જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક ઘણા વખત લોકો સમાજની દ્રષ્ટિએ પોતાની જાતને જોઈને પોતાને હેટ કરીને ઈચ્છતા હોય છે કે મારે વજન ઘટાડવું છે ઓર મારે વજન વધારવું છે.
તમે કોઈ પણ ફંક્શનમાં જાઓ, પહેલા વસ્તુ કેમ છો પછી થાય, પહેલા તારું વજન વધ્યું, તારું વજન ઘટ્યું, તું કાળો થયો, તું ગોરી થઈ, આ જ ચાલતું હોય છે.
યસ.
આપણે એવા જનરેશનમાં છે, એવા સમાજમાં છે અને આનું કોઈ એસ્કેપિઝમ નથી. પણ આ કોને અફેક્ટ કરે છે? જે લોકો પોતાને પ્રાયોરિટી નથી બનાવતા, જે લોકો પોતાના સાથે એક સંબંધ નથી બનાવી શકતા, ત્યારે આ બધું અફેક્ટ કરે છે. હું પણ એમાંની એક માણસ હતી જ્યાં લોકો જે કહેતા હતા એ પ્રમાણે મને પણ ફીલ થતું હતું, પણ that you have to stop. વજન ઉતારવું is one thing, પણ તમે આ જ વસ્તુ બેઝિક સ્ટોપ નહીં કરી શકો પોતાની સાથે, તો વજન ઉતારવું તો દૂરની વસ્તુ થઈ ગઈ છે. એટલે I think આ સોસાયટીથી કોઈ એસ્કેપિઝમ નથી, પણ તમે તમારા માટે જ સ્ટેન્ડ ના લઈ શકો. સ્ટેન્ડ એટલે હું ઝઘડવાનું નથી કહેતી, પણ હા, કોસો નહીં.
પણ એટલીસ્ટ પોતાની જાતને ના કોસો.
અને once you start loving yourself, weight loss journey is more beautiful અને મોર ઇઝી.
સો બ્યુટીફુલ. એટલે મેઇન આ જ વસ્તુ છે કે પોતાની જાતને પ્રેમ કરો અને પછી એના ઉપર કામ કરો તો રિઝલ્ટ ડેફિનેટલી મળશે, રાઈટ?
યસ.
તો thank you ma'am. અને આ બહુ જ સરસ વાત છે અને લગભગ આ ઘણા બધાને ઉપયોગી છે આ વાતો. આ જે પણ જાણવા મળ્યું, મેમ ડોક્ટર છે, એમને જે રીતે ટેકનિકલ અમુક વસ્તુઓ કીધી, આ બધી વસ્તુઓ લગભગ ઘણા બધા લોકોને વેઇટ લોસ કરવું છે, તમારે નહીં તો તમારા ફ્રેન્ડ્સને કરવું છે, તો એ બધાને જ આ વિડીયો શેર કરો અને આવા જ હેલ્થ રિલેટેડ ઉપયોગી વિડીયોઝ આપણે જોતા રહીશું અને મળતા રહીશું Health Granth પર.
જો તમને પણ અમારો આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો અને શેર અવશ્ય કરજો. જલ્દી મળીશું એક નવી જાણકારીની સાથે.